જાહેર કરાયું. વાલીઓ અને વિદ્યાર્થીઓએ આ સુવિધાને વખાણી છે. પરીક્ષાનું પરિણામ જાણવું હવે સરળ થઈ ગયું છે. ધોરણ દસમાં સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થનારા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી.
મારા પીઆર નાઇન્ટી એઇટ પર્સન્ટાઇલ આવ્યા છે અને મારા પર્સન્ટેજ નાઇન્ટી ટુ આવ્યા છે અને હું બહુ ખુશ છું. હું આનું શ્રેય જે છે એ મારા પેરેન્ટ્સને આપવાની છું. એમને મને ઇકોનોમિકલી અને સાથે સાથે ઇમોશનલી એટલે બહુ સપોર્ટ કર્યો અને મારા પેરેન્ટ્સ અને મારા ટીચર્સ જે છે એ મને ડાઉટ સોલ્વ કરતા હતા. મારા ઇન્ટરનલ્સ બહુ સારા આપ્યા એમને અને મારા પેરેન્ટ્સ, ગોડ અને સ્પેશિયલી ભગવાનને પણ હું thank you કહેવા માગું છું. બહુ ટેન્શન હતી પહેલાં તો, બહુ સ્ટ્રેસમાં હતી. પછી એટલે મેડિટેશન કરીને થોડુંક સ્ટ્રેસ કમ કર્યું. પછી ધીરે ધીરે એટલે અમે એક્ઝામ દેતા હતા તો એટલે થઈ ગયું સ્ટ્રેસ કમ. ના, સીએ કરીને એટલે કેમ કે મને મારા પપ્પાને બિઝનેસમાં બહુ ઇકોનોમિકલી સપોર્ટ કરવાનું છે, ફાઇનાન્શિયલી સપોર્ટ કરવાનું છે, એટલે મેં વિચાર્યું છે કે સારા પર્સન્ટેજ સાથે હું સીએ બનીશ અને મારા પપ્પાના સાથે બિઝનેસમાં હેલ્પ કરાવીશ.
Ninety three point seventy nine. Coaching four hours और self study two three hours. हाँ, वो रिवीजन करना था, बार बार प्रैक्टिस और जो ना समझ आए वो पूछना और डाउट्स क्लियर करना। ऐसा एम है, गोल है बचपन से। स्कूल टीचर्स को और मेरे कोचिंग क्लास पेरेंट्स को और सबको।
ટેન્થમાં નાઇન્ટી ટુ. લેંગ્વેજ સબ્જેક્ટ્સમાં અને એસએસમાં. મોબાઈલનો યુઝેજ ઓછો હતો અને ફ્રેન્ડ્સ સાથે બહાર જવાનું ઓછું હતું અને રિવિઝન વધારે ચાલતું હતું, કોચિંગમાં પણ અને સ્કૂલમાં પણ અને ઘરે સેલ્ફ સ્ટડી બી. કોચિંગ તો ત્રણ કલાકનું હતું, સ્કૂલમાં જે મેથ્સનું પ્રેક્ટિસ થતી હતી એ, અને ઘરે four to five hours. Dancing ગમે અને કુકિંગ. કોમર્સ લેવું છે, સીએ.
મારા percentile rank ninety seven point five one છે અને percentage ninety one point five છે. છ કલાક જેટલું, છ કલાક એટલે સવારે પાંચ વાગે ઉઠીને પછી પાંચ વાગ્યાથી સાત વાગ્યા પછી બ્રેક, પછી એમ બ્રેક લઈ લઈને વાંચવાનું એવી રીતે, પછી પેપર પ્રેક્ટિસ. કોન્ફિડન્ટ હતો એટલે તૈયારી કરી હતી, બહુ મહેનત કરી હતી પહેલાંથી જ, સ્ટાર્ટિંગથી. ના, મેં મોબાઈલ થોડા સમય માટે દૂર મૂકી દીધો હતો એટલે નહોતો વાપરતો બહુ વધારે. જેઈની એક્ઝામ આપવી છે અને આઈઆઈટી એનઆઈટીમાં જવું છે. મારા પેરેન્ટ્સને, સ્કૂલને, સ્પેશિયલી દક્ષેશ સરને બહુ મદદ કરી અમને ભણવામાં, thank you કહેવા માગું છું એમને. પ્રેક્ટિસ, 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 એટલે પેપર પ્રેક્ટિસ એ બે મહિના પહેલાં ચાલુ કરી દેવાની અને તો સરસ માર્ક આવે, કંઈ વાંધો નહીં આવે.
આજે ધોરણ દસની પરિણામની જે જાહેરાત કરવામાં આવી છે, ઓનલાઈન જાહેરાત કરવામાં આવી છે. પહેલાં અગાઉ જો સ્કૂલમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ રિઝલ્ટ લેવા માટે જતા હતા, જ્યારે શિક્ષણ બોર્ડ દ્વારા એક એક સુવિધા ઊભી કરવામાં આવી છે, જે ઓનલાઈન જો પોર્ટલ બનાવે તેમાંથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ જે પોતાનું પરિણામ જોઈ શકે છે. પરિણામ જોયા બાદ તો સ્કૂલમાં આવે છે, સ્કૂલમાંથી રિઝલ્ટનું જાણકારી મેળવે છે અને તે જોઈ શકે છે કેટલાક વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ પોર્ટલ પર તે જે વેબ પોર્ટલ છે તેની પરથી જે શિક્ષણ વિભાગ દ્વારા મૂકવામાં તેને રિઝલ્ટની પણ જોઈ રહ્યા છે. તે શાળામાં શું કહેશો, આ જે એક સુવિધા ઊભી કરવામાં આવી છે શિક્ષણ બોર્ડ દ્વારા, જે પોર્ટલ દ્વારા તમને જાણકારી મળે છે, જે પહેલાં અગાઉ તો સ્કૂલમાં જઈને રિઝલ્ટની રાહ જોવી પડતી, રિઝલ્ટ લેવા માટે ઘણી સમય ઊભો રહ્યો હતો, આ વખતે નવી એક સુવિધા ઊભી કરી, શું કહેવું?
આધુનિક આધુનિક ડિજિટલ સમયમાં સૌથી સારું રિઝલ્ટ આ વખતે ઓનલાઈન તમે ઇઝીલી ઘરે બેઠા બેઠા પરિણામ જોઈ શકો છો. એ Gujarat સરકાર દ્વારા એક સારી વ્યવસ્થા કરવામાં આવી છે, જે બદલ હું Gujarat રાજ્ય શિક્ષણ વિભાગને અભિનંદન પાઠવું છું.
એટલે અગાઉ પણ ઘણો ઘસારો થતો હતો, વિદ્યાર્થીઓ પરિણામ લેવા માટે ઊભા રહેતા હતા, ક્યાંક ક્યાંક નિરાશ પણ થતા હતા. તો હવે આ સુવિધા લઈને શું કહેશો?
આ સુવિધાથી વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ ઘરેથી આરામથી પોતાનું રિઝલ્ટ જોઈ શકે છે. એટલે જે પહેલાં અવ્યવસ્થા સર્જાતી હતી કે ભાઈ સ્કૂલોમાં, શાળાઓમાં અવ્યવસ્થા સર્જાતી હતી, એનામાંથી માતા પિતાને, પેરેન્ટ્સોને મુક્તિ મળી છે વિદ્યાર્થીઓને, અને ઇઝીલી હવે ઓનલાઈન તમે પરિણામ ઘરે બેઠા બેઠા જોઈ શકો છો. એ બદલ હું Gujarat રાજ્ય શિક્ષણ વિભાગને ફરી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પોર્ટલમાં આપણે રિઝલ્ટ જોયું, આપના સંતાનનું કેવો રિઝલ્ટ? શું
મારા સંતાનનું દેવ જયસ્વાલ છે, એના percentage ninety four point one six છે અને પર્સન્ટેજ એના ninety nine point one six છે. એને મેથ્સમાં હંડ્રેડમાંથી હંડ્રેડ છે, સાયન્સમાં હંડ્રેડમાંથી હંડ્રેડ છે અને સોશિયલ સાયન્સમાં નાઇન્ટી એટ માર્ક છે.
શું કહેશો, આટલું સારા માર્ક લાવે?
ઘણા સારા માર્ક લાવ્યો છે અને મારી બંને ડોટર પણ ડૉક્ટર બનવા જઈ રહી છે. એક ડેન્ટિસ્ટ છે, બીજી એમબીબીએસમાં સ્ટડી કરી રહી છે. મારી ઈચ્છા છે કે મારું ત્રીજું સંતાન પણ એ જ માર્ગે આગળ વધે અને ડૉક્ટર બને એવી હું ઈચ્છા વ્યક્ત કરું છું.
દસમા ધોરણની પરીક્ષાથી જે અભ્યાસક્રમ માટે પ્રથમ પગલું કહેવાય છે, કેવું માનસિક રીતે કેવી રીતે તૈયાર રહેતા હતા અને પુત્રને પણ કેવી રીતે તૈયાર રાખતા?
મારા ઘરે છેલ્લા બે વર્ષથી ટીવી કેબલ બંધ હતા ટોટલી. ની આની એક્ઝામ એસએસસી બોર્ડની પતી ત્યાર પછી મેં કેબલ શરૂ કરાયું. મારી ડોટરો બંને ડૉક્ટર ત્યારે પણ કેબલ બંધ હતા. કહેવાનો મતલબ કે સતત આઠથી દસ કલાકનો અભ્યાસ એનો, અને પોતે પણ એટલા ધગસથી એ દેવ પણ મહેનત કરતો હતો અને સાથે સાથે પેરેન્ટ્સનું પણ એમાં સિંહ ફાળો હતો. અને આ બધા ભેગું થઈને આ આજે રિઝલ્ટ અમને મળ્યું છે કે જે સૌથી સારું રિઝલ્ટ મારી દ્રષ્ટિએ છે અને હું મારા સનને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.